સાબરકાંઠાના તલોદના રણાસણ ગામે એવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મકાન માલિકે કોઈપણ પ્રકારની લોન લીધી ન હોય છતાં પોતાના મકાનની સીલ વાગતા પરિવારને રોડ ઉપર આવવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. સાબરકાંઠાના તલોદના રણાસણ ગામે છેલ્લા 40 વર્ષથી પોતાના મકાનમાં રહેતા ગૃહસ્થના ઘરે ખાનગી બેંક દ્વારા લોન ન ભરવાને પગલે મકાન સીલ મરાતા ભારે વિમાસણ સર્જાઈ છે. You finance નામની બેંક દ્વારા બાકી લેણું ન ભરાતા મકાનને સીલ મારી દેવાની. જો કે મહત્વની વાત તો એ છે કે મકાન માલિકે 1988થી આજ દિન સુધી કોઈ પણ બેંકની લોન લીધી જ નથી, છતાં બેંકના અધિકારી દ્વારા પોલીસની હાજરીમાં સીલ મરાયો છે. Story report by Jitendra Solanki.
આજે બેંક કોર્ટના ઓર્ડરથી બેંકના કર્મચારીઓ જે અહીંયા આવ્યા છે અમારી મિલકત ઉપર સીલ મારવા માટે, તો અમે આવી કોઈ લોન લીધી નથી અને એમના પ્રતિકારમાં નથી લીધી. એના એવિડન્સ બી અમને એમના જોડે રજૂ કર્યા છે. આ જે મિલકત છે એમના ટોટલ અમારી જોડે છે 7 વાર 52 53ના ઉતારા અને જે જે ડોક્યુમેન્ટો આ પ્રોપર્ટીના જોઈએ એ બધા અમારી જોડે એવિડન્સ છે અને એ બધા અમે રજૂ કર્યા. રજૂ કરવા છતાં આ લોકોએ અમારી કોઈ વાત સાંભળી નથી અને એમના જોહુકમીથી અને દાદાગીરીથી એમને આ સીલ માર્યું છે અને અમે અત્યારે એકદમ ઘરબાર વગરના થઈ ગયા છીએ અને અત્યારે અમે બારે રોડ ઉપર અમે આવી ગયા છીએ. આના માટે કોર્ટે કે જે બી આના લાગતા વળગતા હોય એમને આમની ઊંડી તપાસ કરવી જોઈએ અને જે ખોટા ડોક્યુમેન્ટો જેમને બનાવ્યા છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. છેક પંચાયતના રેકર્ડથી માંડી અને જે સબ રજિસ્ટ્રાર સુધી જે આ ગિફ્ટ did બનાવી છે એમની બી તપાસ કરવામાં આવે અને અમને યોગ્ય ન્યાય આપવામાં આવે એવી અમારી અપીલ છે.
સમગ્ર મામલે કેવી રીતે આ ફ્રોડ દેખાય છે અને બીજી તરફ આજે સીલ કર્યું એમાં શું ઇસ્યુ હતું?
આમાં કોઈ થર્ડ વ્યક્તિએ લોન લીધી છે અને એમને અમારા આ મકાનના પુરાવા રજૂ ખોટી રીતે મૂકી દીધા છે અને એવી રીતે આ બેંકવાળાએ અમારા એમના પુરાવા બતાવે છે કે તમારા ખોટી રીતે આ તમારા પુરાવા છે ને એની આધારે અમે તમારા મિલકતને સીલ કરીએ છીએ. પણ અમે એમાં અમારા પુરાવા કે આ કોઈ વસ્તુ અમારી છે જ નહીં, આ ગામતળ નથી, અમારી માલિકીની અને એને વાળી અમારી આ જગ્યા છે, એના બધા એવિડન્સ અમારી જોડે છે.
કઈ બેંક હતી?
પ્રાઇવેટ AU finance કરીને છે બેંક, એમને આ કાર્યવાહી કરી છે.
મકાનમાં રહું છું. દસ્તાવેજ પણ મારા નામનો હોય, મિલકત એ બધી મારી જ છે. અને સીલ માર્યાવાળા બે કોર્ટમાંથી આવ્યા, મેં એને બતાવ્યા મારા કાગળિયા, બધા બધા અસલ કાગળિયા બતાવ્યા, તો એ લોકોએ માન્યું નહીં અને સીલ કર્યું.
કેવી રીતે ખોટું કર્યું હશે આ લોકોએ?
ખોટું તો આપણે હવે ખ્યાલ ન આવે ને સાહેબ. ખોટા પુરાવા ઊભા કરીને આ લોકોએ કર્યું.
કેવી રીતે લોન, બેંકમાં લોન લીધી હશે?
એ તો હવે ખોટા ખોટા આધાર ઊભા કરીને બધા કર્યું એને.
શું નામ તમારું?
ચંદુભાઈ.
તો મારી તો આ પ્રોપર્ટી પર લોન છે ને, પાર્ટી ના હોય તો પછી મારે એવું તો થોડી કે પણ મારા સાહેબ, મને કોર્ટના મારા કાગળ પ્રમાણે તો એ જે રજૂ કર્યું છે એ પ્રમાણે કોર્ટનો ઓર્ડર થયો છે ને એ પ્રમાણે જ અમે લઈએ.
પ્રોપર્ટીનો માલિક જ અલગ છે.
તો આપ સાહેબ હવે જે પણ સવાલ મને કરો એના કરતાં તમે આરટીઆઈ કરીને આ જે પણ ડોક્યુમેન્ટ તમને જોઈતા હોય તે તમને કોર્ટમાં મળી જશે. આનાથી વિશેષ હું તમને કંઈ કહી નહીં શકું. પિન્ટુ હસમુખભાઈ બારોટ, એયુ બેંકમાં મેનેજર છું.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.